આ પ્રકારની ચર્ચાઓ કરી રહ્યો હતો. ઘણી માંગ કરવામાં આવી કે આપણી દીકરીઓની સુરક્ષા માટે આ પ્રકારના કોઈ નિયમો બને તે ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે જે પણ લવ જિહાદથી લઈને અલગ અલગ ઘટનાઓ સામે આવતી હતી એ ઘટનાઓને રોકવી ખૂબ જ જરૂરી બની ગઈ હતી. અત્યારે હાલ જે સુધારા સાથેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું છે, હર્ષ સંઘવીએ પણ જે રીતે થોડી ઘણી માહિતી આ જે જોગવાઈઓ છે તેને લઈને આપી છે, આપની શું પ્રતિક્રિયા અને આપનું શું કહેવું છે હસમુખભાઈ?
જી નિધિબેન, આપે જે લાલજીભાઈએ વાત કરી એ વાત ખૂબ ધ્યાને લીધા જેવી છે. સરકારશ્રીએ અત્યારે હર્ષ સંઘવીભાઈએ મીડિયાની સમક્ષ એવું કીધું કે લગ્ન નોંધણી થઈ જાય પછી એમના માતા પિતાને જાણ કરીશું અમે. જાણ કરવાનો કોઈ મતલબ નથી. જે સમાજની, માત્ર પાટીદાર સમાજની નહીં, સર્વ સમાજની જે માગણી છે એ માગણીમાં દીકરી જે વિસ્તારની હોય ત્યાં જ લગ્ન નોંધણી થવી જોઈએ. લગ્ન નોંધણી પહેલાં એના માતા પિતાની સંમતિ હોવી જરૂરી છે અને જે તે વિસ્તારમાં લગ્ન નોંધણી થાય એ નોંધણી માત્ર એક તલાટી કમ મંત્રીની ઓથોરિટીથી નહીં, પણ એક જવાબદાર, વિશેષ જવાબદાર તરીકે પ્રાંત અધિકારી યા તો મામલતદાર એમના લેવલથી આ નોંધણી થાય તો એ ખરેખર માન્ય ગણાશે. એટલે સંઘવી સાહેબે સાથે સાથે એવું પણ કીધું છે કે દીકરીઓને અને પરિવારોના મૂલ્યને એક કવચરૂપી આ પોલિસી બની રહેશે, પણ એ પોલિસી કવચરૂપી ત્યારે જ બનશે કે જ્યારે લગ્ન નોંધણી પહેલાં એમના માતા પિતાની સંમતિ લેવામાં આવે, દીકરી જે વિસ્તારની છે એ જ વિસ્તારમાં ત્યાં જ એમને લગ્ન નોંધણી થાય. અને અત્યારે જે છુપી રીતે લગ્ન નોંધણી થાય છે એ છુપી રીતે નહીં, પણ જે તે વિસ્તારના અધિકારીઓને જાણ મારીએ, એમના પરિવારને, દીકરીના પરિવારને જાણ મારીએ અને પછી જો આ નોંધણી થાય તો એ જ નોંધણી યોગ્ય છે. બેન, આજથી 2 મહિના પહેલા ખોડલધામ ટ્રસ્ટે સાથે સાથે પાટીદાર સમાજના ઘણા બધા સંસ્થાઓએ, લાલજીભાઈની એસપીજી અને અન્ય સમાજ, ઘણા ઘણા સમાજો સાથે મળી અને સરકારશ્રીને રજૂઆત કરી. એ વખતે આપણા કાયદા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈને મળ્યા અને એ વખતે એમણે કીધું કે ના, આ બાબત સરકાર ચોક્કસ દીકરીઓને કોઈ જાતનું નુકસાન ન જાય અને એમના પરિવારનું મૂલ્યનું ઉલ્લંઘન ના થાય અને દીકરીનું ભવિષ્ય અંધકારમય ના બને એ માટે 100% સરકાર આનો નિર્ણય લેશે. અને આજ એ દિવસ આવી ગયો છે કે એ આજે વિધાનસભામાં આ નિર્ણય, આ 144 મુજબ આ નિયમ, નવી પોલિસી જાહેર કરવાના છે. ત્યારે આ પોલિસીમાં જે માગણી છે દીકરીના લગ્ન નોંધણીની કે એમાં એના માતા પિતાની પરમિશન અને દીકરી જે વિસ્તારમાં રહેતી હોય એ વિસ્તારમાં જ નોંધણી થાય. સાથે સાથે પ્રાંત અધિકારી એટલે કે ડેપ્યુટી કલેક્ટર યા તો મામલતદાર એક ઓથોરિટી તરીકે જ્યારે આ નોંધણીમાં જવાબદારી નિભાવે તો એ જ માન્ય, તો જ આ દીકરીઓને અને એમના પરિવારને સંતોષ થશે અને જે માગણી છે સર્વ સમાજની એ માગણી તો જ સંતોષાશે બેન.
બિલકુલ હસમુખભાઈ. મહેશભાઈ, આપની પાસે આવીશ. પાટીદાર સમાજ સહિત અલગ અલગ સમાજોની સતત માંગ હતી કે આપણી દીકરીઓની સુરક્ષા ખૂબ જ જરૂરી છે, એટલા માટે જ આ પ્રકારના કોઈ નિયમો લગ્ન નોંધણી માટે લાવવામાં આવે તે જરૂરી બની જાય છે. એ પ્રકારે સરકારે કામગીરી પણ કરી છે. વિધાયક સુધારા સાથેનું રજૂ કરવામાં આવ્યું છે. આ વિધાયકની થોડી ઘણી ઇન્ફોર્મેશન હર્ષ સંઘવી આપી છે, કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
મને તો એવું લાગે છે કે હર્ષભાઈ સંઘવીને જે હું સાંભળતો હતો, આપણા નાયબ મુખ્યમંત્રી, તો એમણે એવું કીધું કે કોઈ પણ દીકરી લગ્નની નોંધણી, દીકરી કે દીકરો લગ્નની નોંધણી કરવા માટે આવે તો એક મહિનાનો સમય તલાટી લેવલથી નહીં પણ મામલતદાર લેવલથી એમના માતા પિતાને જાણ કરવી, એમના પણ લેવા અને એક મહિનાનો સમય આપવો.
હમ
અત્યારે ઘણી બધી વખત કેવું થાય છે બેન કે જ્યારે પણ દીકરી કે દીકરો જ્યારે લવ મેરેજ કરે છે ત્યારે માતા પિતા ફક્ત એને 5 મિનિટ મળવા માંગતા હોય છે કે મને ખાલી 5 મિનિટ મારી દીકરીને મળવા દો અથવા 5 મિનિટ મને મારા દીકરાને મળવા દો.
હમ હમ
જ્યારે કોઈક અયોગ્ય થયું હોય ત્યારે પોલીસની અને સરકાર કે કોઈ પણ મુખ્યમંત્રી કે નાયબ મુખ્યમંત્રી કે વડાપ્રધાન પણ નિયમને અનુસરીને એમને એ રોકી નથી શકતા જ્યારે લવ મેરેજ કરી નાખે છે ત્યારે.
હમ જી
પણ જો 30 દિવસનો સમય, મને તો એવું લાગે હર્ષભાઈ સંઘવીએ જે વાત કરી કે માતા પિતાના લગ્નનું વેલિડ સર્ટિફિકેટ 30 દિવસ પછી આપવામાં આવે, એટલે એના માતા પિતાને પણ જાણ કરવામાં આવે, વોટ્સઅપ દ્વારા જાણ કરવામાં આવે કે ટેલિફોનિક જાણ કરવામાં આવે, એના માતા પિતાને સમજાવવાનો પૂરેપૂરો સમય મળે. તો મને અત્યારે જે સરકાર, ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે એ ખૂબ જ યોગ્ય લાગે છે. અને જ્ઞાતિ જાતિ, અને હું તો દરેક આપના માધ્યમથી દરેકને એક વિગતવાર કરું કે પટેલ સમાજ એમ એવું વિચાર કે ફક્ત પટેલ સમાજ, પટેલ સમાજની દીકરીઓ પટેલ સમાજમાં લગ્ન કરે, કોળી સમાજની દીકરી ફક્ત કોળી સમાજમાં લગ્ન કરે, એને હું તદ્દનપણે અવગણું છું કે કોઈ પણ સમાજ હોય, આપણો કોઈ પણ હિન્દુ સમાજ હોય તો હિન્દુ સમાજમાં બધા કોઈ પણ અત્યારે ઘણા બધા એવા પપ્પાઓ છે કે પોતાના દીકરાને એવું શીખવાડવામાં આવે છે કે તું કોઈ પણ દીકરીને લઈ આવ, જ્યારે એનો સંબંધ થતો નથી હોતો ત્યારે એ કોઈ પણ દીકરીને લઈ આવ, અમે એને યોગ્ય ગણું છું. જ્યારે બાપ જ એના દીકરાને સપોર્ટ કરતો હોય ત્યારે એના માટે પણ યોગ્ય પગલાં લેવા જરૂરી છે.
બિલકુલ બિલકુલ મહેશભાઈ, આપણી સાથે અન્ય એક ગેસ્ટ મુકેશજી ઠાકોર પણ જોડાયેલા છે. મુકેશજી, આપના સમાજની પણ માંગ હતી કે દીકરીઓ પ્રેમ લગ્ન કરતા પહેલા માતા પિતાની મંજૂરી લે તે ખૂબ જ જરૂરી બની જાય છે. જો કે અહીંયા સવાલ એ પણ થાય કે પુખ્ત વયના યુવાઓ ઉપર આ પ્રકારે કોઈ કાયદો ઢોળવો એ શું તેની વ્યક્તિગત સ્વતંત્રતા માટે એક મોટો પડકાર નથી? જો કે અત્યારે હાલ જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે સુધાર વિધેયક રજૂ કરવામાં આવ્યા છે, તેને આપ કેવી રીતે જોઈ રહ્યા છો? જી મુકેશજી.
મુકેશજી પાસે જઈશું, પણ અત્યારે લાલજીભાઈ આપની પાસે આવીશ. લગભગ મુકેશજીને અવાજ નથી સંભળાઈ રહ્યો, તેમને કહીશ કે થોડું કરેક્ટ કરે. લાલજીભાઈ, અહીંયા વાત એ જ આવે છે કે આપણા યુવાઓ છે, આપણે 21મી સદી તરફ આગળ વધી રહ્યા છીએ. સામાજિક મૂલ્યો અને પારિવારિક મૂલ્યોની સુરક્ષાની વાત કરતા કરતા ક્યાંક એવું તો નથી થતું ને કે આપણે આપણી દીકરીઓને 21મી સદીમાંથી પાછળ ધકેલી રહ્યા છીએ, તેમની સ્વતંત્રતા પર તરાપ આવી જાય?
બિલકુલ ના આવે, કારણ કે ભૂતકાળની અંદર હજારો લાખો કરોડો જે લગ્ન થયા છે માતા પિતાની પરમિશનથી, એમાંથી 90% દીકરા દીકરીનો ક્યારેય છૂટાછેડા થયા નથી.
હમ
પણ જેટલા લોકો છુપાઈને મા બાપના વિરુદ્ધમાં જેટલા લોકો પ્રેમ લગ્ન કરે છે એમાંથી 90% લોકોના છૂટા થાય છે.
હમ
એટલે આ તો હજી કાયદાની અંદર એવું નથી કે તમે પ્રેમ લગ્ન કરવા આવશો એટલે સરકારીનો વિરોધ કરશે, એવી કોઈ વાત જ નથી.
હમ
આમાં તો જ્યારે કોઈ પણ જગ્યાએ પ્રેમ લગ્ન કરવા માટેની જ્યારે તમે રજૂઆત કરશો તો એ તલાટી પાસેથી મામલતદાર જોડે જવાની છે અને મા બાપને તો જાણ જ કરવામાં આવશે.
હમ હમ
જેમ કોઈ મિલકતની અંદર કોઈ વ્યક્તિ પચાવી પાડે મિલકત, તો આપણે કાયદેસર કોર્ટમાં જઈને વિરુદ્ધમાં પડકાર કરી અને લડી શકીએ છીએ, એવી કોઈ વાત જ નથી આ કાયદાની અંદર.
હમ બરાબર.
ખાલી જાણ કરવામાં આવશે, માતા પિતા લગ્ન અટકાવી નહીં શકે એવી જ વાત નાયબ મુખ્યમંત્રીશ્રીએ કરી છે.
હા. હમ
એટલે પ્રેમ લગ્નનો તો કોઈ વિરોધ ક્યારે કોઈ કરી શકે જ નહીં.
હમ હમ
સ્વતંત્ર છીનવાનો કોઈ અધિકાર કોઈને છે જ નહીં. સાહેબે જે મહેશભાઈએ કહ્યું એમ, પ્રેમ તમે કોઈ પણ જ્ઞાતિમાં કોઈ પણ સમાજમાં કરી શકો છો, પણ જે માતા પિતાએ તમને મોટા કર્યા હોય, આટલી બધી છૂટછાટ આપી હોય, આઝાદી આપી હોય, એ માતા પિતાની એ ફરજમાં આવે છે કે મારો દીકરો દીકરી કઈ જગ્યાએ લગ્ન કરી રહ્યા છે, તો છેતરાશે તો નહીં કે 6 મહિના 12 મહિના પછી લગ્ન કરીને પછી પસ્તાવીને પાછા ઘરમાં પાછા તો નહીં આવો ને. તો આટલું જો આપણે મિલકત માટે આટલી સિક્યુરિટી આપતા હોય તો દીકરા દીકરી માટે, જેના માટે આપણું જીવન, એ કહેવત છે કે માતા પિતા પોતાના બાળકો માટે પોતાનું જીવન નિછાવર કરી દેતા હોય છે, તો આવા લોકોને જાણ કરી અને એ પણ કંઈક વાંધા અરજી કરી શકે એવો નિયમ આવે તો જ હું સરકારશ્રીનું અભિનંદન માનીશ. ખાલી જાણ કરવાની, જાણ કરીને તો માતા પિતા 25 દિવસ સુધી દુઃખિત થવાના છે, કઈ એમાં અટકાવી શકવાના નથી એવું મને લાગી રહ્યું છે.
બિલકુલથી મુકેશભાઈ, આપની પાસે આવીશું. જે રીતે સુધારા વિધેયક રજૂ કરવામાં આવ્યો છે ગૃહમાં, વિધાનસભા ગૃહમાં રજૂ કરતાની સાથે હવે આ કાયદો બનવા તરફ આગળ વધી રહ્યું છે. જે પણ વિગતો સામે આવી રહી છે તેને આપણે કઈ કઈ રીતે જોવી જોઈએ? તમે શું માનો છો, પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી જોઈએ?
બેન, નિધિબેન, જે કાયદાની પ્રક્રિયામાં જે સુધારો થવા જઈ રહ્યો છે, માન્ય ડેપ્યુટી સીએમ સાહેબે જે વાત મૂકી, પરંતુ ગુજરાતના લોકોની માગણી એ હતી કે ભાગેડુ લગ્ન પ્રથા છે એની સામે કડક કાર્યવાહી અને કડક નિયમો બનવા જોઈએ.
જી,
ગુજરાતના અનેક દીકરા દીકરીઓ આપણે એવા જોયા છે કે જે આ રીતે ભાગીને લગ્ન કરે છે અને ત્યાર પછી એમના જીવનમાં ઘણા બધા વળાંક આવે છે. કોઈ પાત્ર યોગ્ય ના હોય, કોઈ બીજા કારણો હોય, જેના કારણે દીકરા દીકરીઓને પસ્તાવાનો વારો આવતો હોય છે. અને માતા પિતાની સંમતિ વગર જ્યારે લગ્ન કરતા હોય ત્યારે અનેક એની અંદર પ્રશ્નો ઊભા થતા હોય છે. એટલે સમગ્ર ગુજરાતના તમામ સમાજોની, તમામ વર્ગના લોકોની એક જ માંગ છે કે ભાગેડુ પ્રથા જે છે, ભાગીને જે લોકો લગ્ન કરે છે એની સામે માતા પિતાની સંમતિ હોવી જોઈએ. પોતાના વિસ્તારની અંદર ક્લાસ 1 અધિકારી જે તાલુકા લેવલે, પ્રાંત લેવલે જે હોય એ ક્લાસ 1 અથવા ક્લાસ 2 અધિકારીની મંજૂરી અથવા એની સહીથી આ લગ્ન વેલિડ ગણાવવા જોઈએ. આવા અનેક વિષયો સાથેની માંગ ગુજરાતમાંથી છેલ્લા ઘણા સમયથી આવી રહી છે. આજે ગુજરાતની વિધાનસભામાં જે કાયદાની અંદર બદલાવ થવા જઈ રહ્યો છે, પરંતુ લાલજીભાઈએ, મહેશભાઈએ અને જે આપણા સાથે આગેવાન ની માંગ છે કે ગુજરાતની અંદર માતા પિતાની સંમતિ સિવાય કોઈ પણ આ પ્રેમ લગ્ન થવા ના જોઈએ, આવી તમામ સમાજોની માંગ છે. દરેક વ્યક્તિને પોતાનો જીવનસાથી પસંદ કરવાનો અધિકાર છે, પરંતુ કેટલીક જગ્યાએ એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યાં દીકરા દીકરીઓ પોતાની રીતે ભાગીને લગ્ન કરે છે અને ત્યાર પછી જે અનેક એવા કિસ્સાઓમાં ઘટનાઓ બની છે કે જેની અંદર દીકરીને ભોગવવાનો વારો આવ્યો છે અથવા એના પરિવારને ભોગવવાનો વારો આવ્યો છે. તો આવી ઘટનાઓ ના બને એના માટે સમગ્ર ગુજરાતના લોકોની એક જ માંગ છે કે ભાગેડુ લગ્ન પ્રથા છે એની સામે કડક કાયદો બનવો જોઈએ, માતા પિતાની સંમતિ ફરજિયાત થવી જોઈએ, તાલુકા લેવલના ક્લાસ 1 કે ક્લાસ 2 અધિકારીની સંમતિ અથવા એની સહીથી જ આ લગ્ન માન્ય ગણાવવા જોઈએ. અને આવનારા સમયમાં સમાજ સમાજ વચ્ચે કે આપણા ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારના જે સામાજિક વિષયો ઊભા થઈ રહ્યા છે એ વિષયો ઊભા ના થાય એના માટે દરેક સમાજો ની અંદર સમરસતા જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એકતા જળવાઈ રહે એના માટે લગ્ન નોંધણીની પ્રક્રિયામાં જે ગુજરાતના લોકોની માંગ છે એ જ રીતે ફેરફારો થવા જોઈએ એવી મારી માંગણી છે.
બિલકુલથી મુકેશભાઈ. મહેશભાઈ, આપની પાસે એ સવાલ સાથે આવીશ કે સામાજિક વિવાદો, લવ જિહાદ જેવી ઘટનાઓ, છળકપટ જેવી ઘટનાઓ લગ્નમાં ના થાય એ માટે આ પ્રકારના કોઈ કડક કાયદા લાવવાની જરૂર ઊભી થઈ છે. પણ 21મી સદીમાં જીવતી આપણી દીકરીઓ જે દરેક ક્ષેત્રમાં આગળ છે, જે સ્વતંત્રતાથી પોતાનું જીવન જીવી રહી છે, એમને કોણ સમજાવશે કે આ કાયદો પ્રેમ અથવા પ્રેમ લગ્નના વિરોધમાં નથી, પરંતુ તેમની સુરક્ષા માટે છે? મહેશભાઈ.
100% દરેક કોઈ પણ સમાજની દીકરી હોય, અત્યારે જે કંઈ પણ કાયદો બની રહ્યો છે ભાગેડુ લગ્ન બાદ, પહેલાં પ્રથમ તો ભાગવાની કોઈને જરૂર નથી. માતા પિતાને કઈ રીતે સમજાવવા કે મને આ પાત્ર પસંદ છે, દીકરીવાળા હોય કે દીકરાવાળા હોય, તો ભાગવું એ જ બહુ ખોટી બાબત છે. તમે કોઈ પણ કાસ્ટના હો, કોઈ પણ જ્ઞાતિના હો, કોઈ પણ એરિયાના હો, તો તમારે એકબીજાને સમજાવવા, તમારા માતા પિતાને કઈ રીતે સમજાવવા.
હમ
મને જે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની વાતમાં મને એવું લાગ્યું કે અથવા તો હું એવું સમજ્યો કે 30 દિવસનો સમય માતા પિતાને આપવામાં આવે, એ બહુ રાઈટ વાત છે. કે કદાચ અત્યારે મેં તમને કીધું એમ, અગાઉ કીધું એમ કે માતા પિતા 5 મિનિટ મળવા માટે, લવ મેરેજ કર્યા પછી 5 મિનિટ મળવા માટે તડપડે છે, તો એમને 30 દિવસનો સમય આપો કે દીકરા દીકરી પણ એના માતા પિતાને સમજાવી શકે અથવા તો એના માતા પિતા પણ એના દીકરા દીકરીને સમજી શકે.
હમ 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 બરાબર.
એટલે 30 દિવસનો સમય આપવો એક અનિવાર્ય છે. હર્ષભાઈ સંઘવીએ જે પ્રમાણે કીધું કે છેલ્લો ફાઇનલ કોલ એ દીકરા દીકરીનો છે, કે કોઈ પણ વડીલ છે એ દીકરા દીકરીને ફોર્સ નહીં કરી શકે, એવું પણ હર્ષભાઈ સંઘવીએ કીધું.
હા હા,
એટલે એમની સ્વતંત્રતા કોઈ પણ જગ્યાએ છીનવાતી નથી. અને જે તલાટી લેવલે કામ થતું હતું એ ક્લાસ 1 ઓફિસર લેવલે થવા માંડ્યું છે. એટલે પહેલાં જે ગમે તે રીતે ખાલી એક નોટિસ દિવાલ ઉપર ચિપકાવી દેતા હતા, એની જગ્યાએ તાલુકા લેવલે ક્લાસ 1 ઓફિસર દ્વારા થાય તો એ પણ એક મને એવું લાગે છે કે જે કંઈ પણ નિયમો બન્યા છે એ વ્યવસ્થિત છે.
જી,
દીકરા દીકરીની સ્વતંત્રતા ક્યાંય છીનવાતી નથી. એક મહિનાનો સમય એના માતા પિતાને, દીકરીના અને દીકરાના માતા પિતાને પણ આપવામાં આવે, એટલે કોઈની સ્વતંત્રતા પણ છીનવાતી નથી અને ક્લાસ 1 ઓફિસર દ્વારા કરવામાં આવે તો એ બધી જગ્યાએ રાઈટ હોય અને સરકારનો આ નિર્ણય મને યોગ્ય દેખાતો હોય એવું હું માનું છું.
બિલકુલથી સમયનો અભાવ છે, ચર્ચાનો મોટો મુદ્દો છે, પણ સમયના અભાવે આ ચર્ચા નહીં અટકાવવી પડશે. આપ તમામ મારી સાથે જોડાયા અને ખૂબ સરસ ચર્ચા કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, પરિવાર, પરવાનગી અને પ્રેમ લગ્નની ચર્ચાઓ વચ્ચે આ મોટો નિર્ણય, લગ્ન નોંધણીમાં કડકાઈ ભર્યા નિયમો જાહેર કરી દેવામાં.